2-3 મિનિટ સુધી ઊભું રહેવાનું, પાછું 2 મિનિટ પૂરા થાય નહીં, પાછું અહીંયા આપણે આગળ આવીએ ત્યાં સુધીમાં પાછું આગળના 2 મિનિટ સુધી.
किसी के घर के अंदर में कोई अगर पेशेंट है, ये जो ट्रैफिक लगती है सर, ये पार होते होते उसके दम टूट जाते हैं सर।
પહેલે 10 મિનિટમાં હું મારી ફેક્ટરી પહોંચી જતો, અત્યારે 25 મિનિટ લાગે, 15 મિનિટ મારી વધી ગઈ અત્યારે.
અડધો કલાક પહેલાં થતો તો ઓફિસ જતા ને કોર્ટ જતા, એની જગ્યાએ અડધોથી પોણો કલાક થાય છે.
સુરત શહેરમાં ટ્રાફિક સિગ્નલનું પાલન ફરજિયાત કરાતા આ સિસ્ટમને લઈને લોકોમાં મતમતાંતર જોવા મળી રહ્યા છે. કેટલાક લોકો આ સિસ્ટમથી સુરતીઓમાં ટ્રાફિક શિસ્તતા આવશે તેવું કહીને સમર્થન કરી રહ્યા છે, તો બીજી તરફ કેટલાક લોકોનું એવું પણ કહેવું છે કે આ ટ્રાફિક સિગ્નલ ફરજિયાત પાલન કરાવવાની સિસ્ટમથી લોકોને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોનું કહેવું છે કે એક સિગ્નલ પર 2થી 3 વખત ઊભા રહ્યા બાદ જ સિગ્નલ પાર કરી શકાય છે. 180 સેકન્ડ ઊભા રહ્યા બાદ માંડ 30 સેકન્ડ માટે ગ્રીન સિગ્નલ મળે છે, જેને લીધે વધારે સમય આપવો પડે છે. પહેલાં ઘરેથી ઓફિસ સુધી જવાનો રસ્તો 30 મિનિટમાં પાર થતો હતો, જ્યારે હવે 15થી 20 મિનિટ વધારે આપવી પડે છે. આવો જાણીએ આ નવી સિસ્ટમને લઈને લોકો શું કહી રહ્યા છે.
ट्रैफिक इस वजह से है कि सर, सूरत का जो मतलब काम काज है और जो लोग है सर, वो दो चीज़ों पे निर्भर है सर, एक कल कारखाने और दूसरा मार्केट। ये दो चीज़ों से सूरत के अंदर चमक दिखाई दे रही है सर। ट्रैफिक वालों से ये समझ में आता है कि चौकड़ी के ऊपर सर जो जाम लगता था, ट्रैफिक वाला जिस चौकड़ी पे ज़्यादा जाम लगता है उसे पार कर दिया जाता सर। रास्ते खाली होते लेकिन फिर भी हमें इंतज़ार करना पड़ता है सर। स्मार्ट शहर इसलिए नहीं कहा जाता सर, जिस समय का समय बलवान होता है सर। जो शहर समय को बचाता है सर, जो समय के हिसाब से चलता है, वही शहर स्मार्ट बनता है सर। और दूसरी बात ये है सर कि ये जाम जो लगता है सर, इससे बहुत सारी तकलीफें है सर। इस वजह से कि एम्बुलेंस सही टाइम पे नहीं पहुंच पाती है, कहीं झगड़े होते सर, पुलिस वाले सही जगह पे नहीं पहुंच पाते सर। किसी के घर के अंदर में कोई अगर पेशेंट है, ये जो ट्रैफिक लगती है सर, ये पार होते होते उसके दम टूट जाते हैं सर।
મારું આવું માનવું છે કે મેં જે હિસાબથી જોઉં છું અઠવાડિયાથી, તો કે 30 સેકન્ડ, 50 સેકન્ડ એટલા માટે જ રસ્તો ખુલે છે અને 2થી 2.5 મિનિટ સુધી રસ્તો રોકાય છે. એક કશે 138 સેકન્ડ, કશે 180 સેકન્ડ થોભવું પડે છે, પણ ખુલે છે માત્ર ને માત્ર 45, 48 સેકન્ડ કાં તો 30, 35 સેકન્ડ. એનું નિવારણ લાવવા માટે મારું આવું કહેવું છે કે દુનિયાભરમાં સ્માર્ટ સિગ્નલ ટ્રાફિક સમસ્યાને લઈને બહુ બધી સિસ્ટમ આવી ગયેલી છે, બરાબર? એના માટે કંઈ આટલે નવું કંઈ આપણને કરવું પડતું નથી. જે તમે એઆઈ બીઆઈની વાતો કરી રહ્યા છો એ પહેલેથી આવી ગયેલા છે. મારું તો એ કહેવું છે કે તમે ટ્રાફિકને જોઈને સિગ્નલનું જે બી છે, બરાબર, કે કોને કેટલું રોકવાનું છે, ક્યાં વધારે ટ્રાફિક થાય છે, એ હિસાબથી તમે ખોલ બંધ કરવાનું ઓપરેટ કરી શકો છો.
અને આ સુરતની જે ટ્રાફિકની સમસ્યા છે, આ સિગ્નલના લઈને વધારે વધી ગઈ છે અને આટલા ગરમીમાં આ સિગ્નલ સ્ટાર્ટ કરવાથી તો પબ્લિકને બહુ જ તકલીફ પડે છે. ગરમીમાં આટલી વાર અહીંયા 2-3 મિનિટ સુધી ઊભું રહેવાનું, પાછું 2 મિનિટ પૂરા થાય નહીં, પાછું અહીંયા આપણે આગળ આવીએ ત્યાં સુધીમાં પાછું આગળના 2 મિનિટ સુધી, એટલે 5 મિનિટ સખત ગરમીમાં ઊભું રહેવાનું, બરાબર? એના કરતાં પહેલાં જે પોલીસની જે સિસ્ટમ હતી આ ટ્રાફિક લાઇટના કરતાં, એ વધારે સારી હતી એવું લાગે છે મને.
નહીં, સમય વધારે કરતા છે ને હવે ઘરેથી નીકળવાની ઈચ્છા જ નહીં હોય. આ એક છે કે કંઈ જઈએ, માર્કેટમાં પણ જઈએ, એની પણ ઈચ્છા નહીં હોય હવે કે નહીં, માર્કેટમાં હવે નહીં જવાનું આપણે કંઈ પરચેસિંગ કરવા કે કશે જ રીતે હવે બહાર નીકળવાનું જ નથી. ઓનલાઈનનું પછી પ્રચાર વધી જશે.
અમને અડધો કલાક વહેલું નીકળવું પડે, કારણ કે દર 5 મિનિટે ઊભા જ રહેવાનું હોય, ઊભા જ રહેવાનું હોય. અડધો કલાક પહેલાં થતો તો ઓફિસ જતા ને કોર્ટ જતા, એની જગ્યાએ અડધોથી પોણો કલાક થાય છે. હવે પોણો કલાકની ઉપર થોડી ઘણી બદલવાની જરૂર છે. આમ તો બરાબર છે, પણ થોડું બદલવું જરૂરી છે. અમુક જગ્યાએ સ્પેસ આમ 5 મિનિટના અંતરે જ રાખેલા છે, એ બધા નહીં હોવા જોઈએ.
એટલે આટલો ટ્રાફિક અમને ટ્રાફિકની અડચણ નહીં પડતી હતી, આ સિગ્નલથી વધારે નુકસાન જાય છે. મારા સાઈડ પર વટવું છે અત્યારે મારે હું આ બીજા સિગ્નલ પર અહીંયા આગળ આવેલો છે.
એક જ સિગ્નલ પર તમારે 2 થી 3 વખત ઊભા રહેવું પડે છે.
હા, તો પછી પહેલે આ પ્રોબ્લેમ નહીં હતો.
પહેલા તમે ઘરેથી નીકળતા હતા કેટલો સમય લાગતો હતો? હવે
પહેલે 10 મિનિટમાં હું મારી ફેક્ટરી પહોંચી જતો, અત્યારે 25 મિનિટ લાગે, 15 મિનિટ મારી વધી ગઈ અત્યારે.
લાગે છે શું ફેરફાર કરવા જેવો છે એમને?
જો આમાં શું છે, પહેલે તો આ સાઈડ પર વટવા માટે અહીંયા એને એ લોકો એ બનાવવું પડે કે આ સાઈડ પહેલે વટવાવાળા ડિવાઈડર બનાવવું પડે.
જગ્યા આપવી પડે.
પહેલું તો ડિવાઈડર બનાવવું પડે. હવે મારે આમ વટવું છે, ચાલો આ લાઈન ચાલુ છે, મારી લાઈન ચાલુ છે. હું.